જયેશભાઈ, દીપક અને આ એમ પોતે. દોઢસો વાળી, બસો વાળી.
સો રૂપિયાની જોડી લેવાની.
મિત્રો, આપણે મસ્ત મજાની દુકાનમાં આવી ગયા છીએ. Hey everyone, welcome to my new vlog. તો શું કે યુટ્યુબ ફેમિલી, મજામાં ને? જય દ્વારકાધીશ એન્ડ ગુડ મોર્નિંગ. સવારમાં નાઈન એકદમ આપણે ફ્રેશ થઈ ગયા છીએ. અને જયેશભાઈ જો ચા અને ફાફડી અહીંયા એ તો ખાઈ ગયા. અને આ ભાઈ જે નાવા જવાનું હતું કે ચા પેલા લઈ આવી, ચા પીને પછી નાવું ઈ કે. તો મિત્રો આપણે ચા લઈ આવ્યા અને ફાફડી લઈ આવ્યા છીએ. તો પેલા નાસ્તો કરી લઈએ. તો ફાઇનલ મિત્રો નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ નીચે પાર્કિંગ. અમારા જયેશભાઈ જો અત્યારમાં ગાડીને છે ને શું કહેવાય પોતું મારે છે, કેમ કે નીચે જ ગાડી પીડી હોય. સો હાથ જમા ગાડી અડવાની જ હોય, છ છ સાત જમા તો ખાલી, કેમ કે કઈ કામ જ ન હોય ગાડીમાં જરૂર પડે. એટલે હા ગાડીને ધૂળ ચડી ગઈ છે ને તો પોતું મારે છે અત્યારમાં. અને આ છે આપણું પાર્કિંગ, આપણું નહીં કારખાના વાળાનું, અમારે ખાલી ગાડી જ નાખવાની હોય. કા જયેશભાઈ? હા, નકર હમણાં પક્કે છે કે આ તમારું પાર્કિંગ છે બસ. તો અત્યારમાં ગાડીને સાફ કરી નાખવી અને પછી પ્લાન કરીએ પાછી. કન્ટિન્યુ વિડીયોમાં બને જ છે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ગાડી સાફ કરીને પાછા બહાર પાર્કિંગમાં લઈ ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. અને અવાજ આપણું કારખાનું. અને અમે જયેશભાઈ આવી ગયા છીએ નીચે. હવે અમારે જવાનું છે નીચે આંટા મારવા અહીંથી આમ સીધું. આપણે છે ને તૈયાર થઈ ગયા છીએ અને દીપક મારી રીલ શૂટ કરે છે. અને આ બાજુ બધે છે ને કારખાના જ છે આમ. હાલો કન્ટિન્યુ વિડીયોમાં બની રહ્યો. ફાઇનલ મિત્રો વાગી ગયા છે બાર ને અમે નીકળી ગયા છીએ હોટલ બાજુ જમવા, કેમ કે અત્યારે બાર વાગી જતા ભૂખ તો લાગે ને. થોડીક વાર કારખાને આવી ગયા ને ત્યાં જઈને પછી થોડીક વાર આરામ કરી લીધું. હવે ઉપડીએ, બાર વાગી જશે જમવા પાછા. હાલો લોજે જઈને મળીએ. ફાઇનલી મિત્રો આવી જશે જમવા. જમવામાં જો દાળ ભાત, રોટલી, ચણાનું શાક ના રીંગણા અને ડુંગળી. બે ભાઈ આવી ગયા છે જમવા. હાલો બપોરા કરી લઈએ. એટલે મિત્રો અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે ભાઈ એકદમ સજી સજીને તૈયાર થઈ ગયા છે. એમાં એવું છે ને અમારે જવાનું છે વરાસા ગાયત્રીમાં. આ દીપકભાઈ જાય છે દેહમાં એટલે લગ્નમાં કપડા લેવા જવાના છે.
લેવા જવાની.
હવે જયેશભાઈ, દીપક અને આ એમ પોતે ત્રણે જાય છે કપડા લેવા. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બની રહે. ફાઇનલ મિત્રો આવી ગયા છે આપણે ગાયત્રીમાં અને અહીંયા આપણી ગાડીને કરી દીધી છે પાર્કિંગમાં. અને હવે દીપકભાઈ હાટુ આપણે કપડા લેવા જશું કા. હાલો હવે કેટલામાં લેવાના છે? દોઢસો વાળી, બસો વાળી?
સો રૂપિયાની જોડી લેવાની.
હાવ હાવ બેઇજ્જતી કરો ને.
કે દોઢસો બસો ની.
દોઢસો બસો સાચી વાત ને જયેશભાઈ?
લેવાની.
હે હે?
લગ્નમાં પહેરવાની લેવાની છે. ચાલુમાં પહેરવાની નથી લેવાની.
દોઢસો વાળી હાલે મારો ભાઈ.
હા લે હું.
હાલો.
મિત્રો, કન્ટેન્ટ વિડીયો બને રહો. દીપકભાઈને કંઈક મસ્ત ના કપડા લઈ દઈએ હમણાં.
ये फंस गया सी एम।
એટલે લઈ દે લઈ દે મારા ભાઈ લઈ દે મને કપડા.
હું નહીં લઈ દઉં પૈસા, પૈસા હા હું લઈ દે, પૈસા ઈ દેશે તમ તારે મસ્ત.
નહીં લઈ દે તો પૈસા તારે દેવા પડે.
હા, એ પૈસા તો દઈ દેજે અંદર. હવે કન્ટેન્ટ વિડીયો બને રહો. હવે હમણાં કપડા લેવા જતા હતા તો દીપકભાઈ કહે કે આપણે છે ને પેલા કે ચિકનજી પીતા જઈએ, તો એને જો ચિકનજી લઈ લીધી છે અને આપણે ચિકનજી અહીંયા બને છે.
એનું હોય જો તને
આવી ગઈ આપણે ચિકન.
બને બને બને
ચાલો પેલા ટાટું કરી નાખી. આપણે છે ને આવી ગયા છીએ થેલો લેવામાં. આ નહીં હો, અહીંયા જો આ જોવે છે ને એ ઠેલો લેવાનો છે આપણે. આમાંથી બે ત્રણ જાતના કલર છે, હવે જોઈએ આમાંથી કયો પસંદ આવે. આ મસ્ત લાગે.
તારી પાસે અવાજ છે.
હા, એ એક મસ્ત છે. ચાલો મિત્રો જોઈએ હવે આમાંથી કયો લઈએ, બરોબર? એક આ છે, એક આ છે અને બીજા હમણાં બે ત્રણ કલર ના તે એ બતાવે છે, બરોબર? ચાલો આપણે જોઈએ કયો થેલો આવે.
આમાં તો કેટલા કેસા છે? મારે ત્રણ ચાર આવે.
આ તમને ખબર હશે બ્લોગર માટે બેસ્ટ થેલો આવે ને, બેગ સાઈડ બેગ આવે ને. ચાલો લઈ લઈએ. ફાઇનલી મિત્રો આપણે, નહીં ભાઈ હાલે એવું તો મિત્રો આપણે થેલો લઈ લીધો છે.
કોકના મોઢા પર કોકડી
જો કેમ કેમ લાગે કોમેન્ટ કરી નાખજો. હાલશે ને જયેશભાઈ?
રેડી તો છે.
હા તો વાંધો નહીં. ચાલો મિત્રો હવે દીપકભાઈ આપણે કપડા લેવા જવાના છે, તો આપણે કપડા લઈ આવી મસ્ત. મિત્રો આપણે મસ્ત મજાની દુકાનમાં આવી ગયા છીએ અને મારા દીપકભાઈ જો ફંકી ઉપર ફંકી એક એક બદલાવે છે, પણ હજી એક એક આ પસંદ કર્યું છે કયું ને, હવે કેટલા ગોતે કઈ નક્કી નહીં.
ક્યાં લગા હે?
અડધી કલાક થઈ ગઈ છે, એમાંથી એક પેન્ટ મસ્તનું પસંદ કર્યું છે, હજી એક જોડી આખી ગોતવાની છે. હવે જોઈશ આમાં કયા કયા લઈએ આમાં. મસ્ત મસ્તની વેરાયટી છે બધી, પણ હવે દીપકભાઈને જે ગમે એ ખરું. ચાલો જોઈએ હવે એને કઈ પસંદ આવે છે. આ એક પસંદ આવ્યું છે અત્યારે તો.
હા રાખો આને
ફાઇનલી મિત્રો આવી ગયા પાછા કારખાને અને કપડાને એવું લઈને પછી સીધા છે ને જમીએ.
કે
હવે જમીન સીધા આવી ગયા પાછા કારખાને.
એવું
અને કારખાને આવીને આમ જો આપણું મસ્ત મજાનું બેગ લઈ લીધું છે એક, આમાં બધી વસ્તુ રાખવા. એક આ ટી શર્ટ અને એક આવડું આ ટી શર્ટ લીધું છે.
કાલુ કાજુ કાલુ
અને આ બે જોડી કપડા જો કેમ છે કોમેન્ટ કરજો.
તો હું આવી આવતા શનિ રવિ રોકાવા આવી
બે જોડી લીધા છે દીપકે, ફંકી પેન્ટ લીધા હોય ને મિત્રો.
માંથી વી આવીને પછી આવી.
એ કે મને ફંકી પેન્ટ બહુ મજા આવે કે પહેરવાના. અને બાકી હવે આપણે બેગ લઈ લીધું છે અને અમારા દીપકભાઈને જવાનું છે લગ્નમાં.
હે
કેમ
લગ્નમાં જવાનું છે? ખર્ચો અઢી હજાર નો ખર્ચો કરી આવ્યો કપડા લઈ. બીજા આપડા તો લઈ પણ બીજા મગાવે. તમારે.
તો મિત્રો જો મસ્ત મજાના કપડા લઈ લીધા છે અને છે ને હવે ગરમી હારામાં હારી થાય છે ને તો નાઈન ફ્રેશ થઈ જાય. અને આજના બ્લોગને અહીંયા જોઈન કરી દઈએ. અને બસ આશા કરું છું તમને વિડીયો ગમે છે, ગમે તો લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.